પોલીસે પાલનપુરના એરોમા સર્કલ પર 6 આરોપીની જાહેરમાં વરઘોડો કાઢ્યો છે. આરોપીને જોતા આજે લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે અને કડક સજા થવી જોઈએ, સાથોસાથ ગુજરાત પોલીસ જિંદાબાદના નારા લાગ્યા. આરોપી લાલો મંડોરા સહિત 6 આરોપીને પોલીસે જાહેરમાં વરઘોડો કાઢી અને ઉદાહરણ પૂરું પાડ્યું છે. પાલનપુર અરોમા સર્કલથી ખાનગી હોટલ પાસેના ઘટના સ્થળે લઈ જઈ પોલીસનું જાહેર પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. બે ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસ કાફલો લોકોના આક્રોશ વચ્ચે ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત સાથે જાહેરમાં વરઘોડો કાઢ્યો હતો.
જાહેરમાં વરઘોડો કાઢી દાખલો બેસાડ્યો છે.
હું આપને જણાવું કે બનાસકાંઠા જિલ્લામાં 20/12/2025ના રોજ જે બનાવ, જે જગ્યાએ આ બનાવ થયો હતો, જ્યાં મરણ જનાર શ્રી ભરતભાઈ ચૌધરીનું જ્યાં મૃત્યુ નિપજવામાં આવ્યું હતું, એવા જે રીઢા આરોપીઓ પર જ્યારે પાલનપુર પશ્ચિમમાં ગુનો દાખલ થયો હતો, એ બાબતે એ લોકોને અરેસ્ટ કરીને 8 દિવસના રિમાન્ડ લેવામાં આવે છે. તે રિમાન્ડ અન્વયે ખાસ કરીને આજરોજ જે જગ્યાના જે રિકન્સ્ટ્રક્શન પંચનામું કે જ્યાં તેઓ ભેગા થયા અને જેમને ત્યાં કાવતરું ગળ્યું હોય અને ત્યાં પછી જે બનાવની જગ્યા ત્યાં લોકો આવ્યા છે, તે રિકન્સ્ટ્રક્શન પંચનામું પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે અને પૂરતો પોલીસ કાફલો બંદોબસ્ત સાથે કરવામાં આવ્યું છે. હજુ પણ આમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે, જે પાલનપુર પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈ ચલાવી રહ્યા છે અને જે અન્વયે જે પણ કોઈ વિગતો હશે કે બીજા અન્ય આરોપી હશે એ બાબતે આપણે માહિતગાર કરવામાં આવશે. આભાર.
પાલનપુર ડેરી રોડ પર ગત રાત્રે 4 લોકોએ ચૌધરી યુવક પર હુમલો કરી અને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. સાંજે થયેલા ઝઘડાથી અદાવતમાં ગળદાપાટુનો માર મારી છરી વડે હુમલો કર્યો હતો. ઈજાગ્રસ્ત યુવક પાલનપુરની ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો હતો. પાલનપુર પોલીસે બે ઈસમોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. 20 ડિસેમ્બરે ચૌધરી યુવક પર હુમલો થયો હતો, જેની હત્યા થઈ હતી અને ફરી 7 દિવસ બાદ બીજો હુમલો થયો હતો. પાલનપુરના અમદાવાદ હાઈવે પર 20 ડિસેમ્બર ખાનગી હોટલ પાસે પાર્લર પર ઉભેલા બે યુવકો પર 20થી 25 જેટલા લોકોએ ધોકા તલવાર વડે હુમલો કર્યો હતો, જેમાં પાલનપુર તાલુકાના ગાદલવાડા ગામના ભરતભાઈ ચૌધરીનું મૃત્યુ નિપજતા અને એક યુવકને ગંભીર રીતે ઘાયલ થતા તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો. જોકે આ મામલાને લઈ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે આરોપી ભાર્ગવ ઉર્ફે લાલો મંડોરા અને અન્ય 24 લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી, જેને લઈને પોલીસે મુખ્ય આરોપી સહિત 6 શખ્સોની અટકાયત કરી છે અને અન્ય આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. પાલનપુરમાં કાયદાના ડર વિના બેફામ બનેલા અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમોએ ઘાતક હથિયારો સાથે એક યુવકની હત્યા કરી નાખી. 20 ડિસેમ્બરે પાલનપુર અમદાવાદ હાઈવે પર ખાનગી હોટલના પાર્લર નજીક ભરત ચૌધરી નામના યુવકની હત્યા થઈ અને જે હત્યામાં સામેલ 6 આરોપીઓની પોલીસે ધરપકડ કરી. સમગ્ર ઘટના જોઈએ તો 20 ડિસેમ્બર રાત્રિએ મૃતક ભરત ચૌધરી અને નીતિન ચૌધરી બંને યુવકો પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ઊભા હતા, જ્યાં પાછળથી 20થી 25 લોકોના ટોળાએ બંને યુવકો પર હુમલો કરી દીધો. ધોકા તલવાર વડે હુમલો કરી દેતા ભરત ચૌધરી અને નીતિન ચૌધરીને ગંભીર ઇજાઓ પહોંચી હતી.
સારવાર દરમિયાન ભરત ચૌધરીનું મોત થયું છે, જેને લઈ ચૌધરી સમાજમાં રોષ જોવા મળ્યો હતો અને મૃતક પરિવારે મૃતકની લાશ લેવાનો ઇનકાર કર્યો. આખરે પોલીસે મુખ્ય આરોપી ભાર્ગવ માળી, અન્ય 24 લોકો સામે ફરિયાદ નોંધાતા મૃતકના પરિવારે લાશ સ્વીકારી. જોકે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ કરતા પૈસાની લેવડદેવડનો મામલો સામે આવ્યો છે. પૈસાની લેતી દેતીમાં ગુનાહિત પ્રવૃત્તિઓના ટેવાયેલા આરોપીઓને નીતિન ચૌધરી અને તેની સામે આવેલ ભરત ચૌધરી પર તીક્ષ્ણ હથિયારો દ્વારા હુમલો કરતા ભરત ચૌધરીનું મોત થયું છે. જો કે 20 ડિસેમ્બર હથિયારા સાથે કરાયેલા હુમલામાં આ બંને યુવકોએ જાનથી મારી નાખવાના હેતુસર હુમલો કરાયો હતો. ઇજાગ્રસ્ત નીતિન ચૌધરીના કારને પણ નુકસાન પહોંચ્યું છે. ત્યારબાદ આરોપી ભરત ચૌધરીએ હત્યા કરી અને ફરાર થઈ ગયા હતા. ભલગામ ટોલ પ્લાઝા પર રોડ નહીં તો ટોલ નહીંના સૂત્ર સાથે ઉગ્ર વિરોધ કરાયો છે. કાંકરેજ તાલુકાના મુખ્ય માર્ગ પર પડેલા ખાડા અને બંધ સ્ટ્રીટ લાઇટ અંગે વારંવાર રજૂઆતો છતાં કોઈ કાર્યવાહી નહીં થતાં આખરે ધરણા કરવા પડ્યા છે. સંકલન સમિતિની બેઠકમાં મુદ્દો ઉઠ્યા બાદ છતાં તંત્રની અવગણના છે. ભલગામ ટોલ પ્લાઝા પર કોંગ્રેસ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે મોરચો માંડ્યો છે. સ્થાનિકોના નાના વાહનો અને બહારના રાજ્યોમાં ભારે વાહનો પાસેથી ટોલ વસૂલાત, પરંતુ રોડની હાલત દયનીય છે. સરકાર, તંત્ર અને સ્થાનિક રાજકારણની નિષ્ફળતા સામે લોકોમાં રોષ, મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ભલગામ ટોલ પ્લાઝા પર ધારાસભ્ય સહિત લોકોનું ઉગ્ર વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. ધાનેરા નગરપાલિકા દ્વારા શહેર વિસ્તારમાં રખડતા પશુઓ પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જાગૃત ચીફ ઓફિસર રૂડાભાઈના માર્ગદર્શન હેઠળ ધાનેરા નગરપાલિકા વિસ્તારના તમામ વિસ્તારોમાંથી બિનવારસી તેમજ માલિકીના બિન સંભાળવાળા રખડતા પશુઓને પકડી ગૌશાળા અને પાંજરાપોળમાં પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાઈવે તેમજ મુખ્ય માર્ગો પર રખડતા પશુઓને કારણે થતા અકસ્માતો અને નાગરિકોને થતી ઈજાઓ અટકાવવા માટે આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આમાં દુર્ઘટના ફરી ન બને તે હેતુસર નગરપાલિકા દ્વારા અનુભવી અને ટેકનિકલ સ્ટાફ ધરાવતી એક એજન્સીની નિમણૂક કરવામાં આવી હતી. એજન્સીની કુશળ અને અનુભવી કર્મચારીઓ દ્વારા સમગ્ર કામગીરી શિસ્તબદ્ધ અને સુચારુ રીતે ચાલી રહી હોવાથી શહેરના નાગરિકોમાં આનંદ અને રાહતની લાગણી જોવા મળી રહી છે. ધાનેરા શહેર ટૂંક સમયમાં રખડતા પશુ મુક્ત બનશે તેવી લોકોમાં આશા જાગી છે. નગરપાલિકા તેમજ શહેરીજનો જો આ અભિયાનમાં પૂરતો સહકાર આપે તો કામગીરી વધુ સફળ અને અસરકારક રીતે પૂર્ણ થઈ શકે તેમ છે તેમ લોકોમાં ચર્ચા થઈ રહી છે. રેતી ભરેલ ડમ્પરે એક રાહદારીને અડફેટે લેતા ઈજા પહોંચતા ઈજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ઘટના સ્થળે લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાંય હજુ નક્કર પગલાં લેવામાં આવેલ નથી, સ્થાનિકો દ્વારા આરોપ લગાવવામાં આવ્યા છે. જૂના ડીસાથી રાજપુર જતા માર્ગ પર છેલ્લા કેટલાક સમયથી રેતી ભરી વાહનો દોડતા હોવાથી સ્થાનિકોમાં ભારે આક્રોશ છવાયો છે. વિસનગરમાં પાર્કિંગની નજીવી બાબતે થયેલી જૂની અદાવતમાં એક વેપારી અને તેના પુત્ર પર લાકડાના ધોકા, હોકી સ્ટીક વડે હુમલો કરવામાં આવ્યો. હુમલામાં પિતા પુત્રને ઈજા થતાં તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
પાટણ નગરપાલિકાએ શહેરના મેન બજાર અને બગવાડા દરવાજા વિસ્તારમાં ટ્રાફિક સમસ્યા નિવારવા દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરી. કાર્યવાહી દરમિયાન ટ્રાફિકને અડચણરૂપ લારીઓ અને વજન કાંટા જપ્ત કરી દંડ વસૂલવામાં આવ્યો. લાંબા સમયથી પાટણ શહેરમાં વ્યસન મેન બજાર અને બગવાડા દરવાજા વિસ્તારમાં લારીઓના દબાણને કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી. નગરપાલિકાએ અગાઉ લારી ચાલકોને પોતાની લારીઓ નિર્ધારિત પાટાની અંદર રાખી રસ્તો ખુલ્લો કરવા સૂચના આપી છે. પાંથાવાડા નજીક ગેરકાયદેસર રીતે પાડાઓનું પરિવહન કરતું એક બોલેરો પિકઅપ ઝડપાયું. શુક્રવારે રાત્રે ગૌરક્ષકોએ બાતમીના આધારે કાર્યવાહી કરી વાહનમાંથી 8 પાડાઓને મુક્ત કરાવ્યા અને તેને પાંથાવાડા પોલીસને સોંપ્યા. માહિતી મુજબ પિકઅપ ડાલામાં 8 પાડાઓને કોઈપણ પ્રકારના ઘાસચારા, પાણી વગર અત્યંત ક્રૂરતાપૂર્વક એકબીજા ઉપર ભરીને લઈ જવામાં આવી રહ્યા હતા. આ વાહન જાતથી કાચા નેલીએ માર્ગ પરથી પાંસવાડા થઈ રાજસ્થાન રેવદર તરફ જઈ રહ્યું હતું.